મિત્રો, વંદે માતરમ, નમસ્કાર. એક શિક્ષક મહોદયનો રૂબરૂમાં મળવાનો પ્રસંગ થયો લગ્ન પ્રસંગમાં. એ શિક્ષક મિત્રએ કીધું કે એમને લગભગ 6 પીરિયડ તો રોજ લેવા જ પડે છે અને એ વિષય શિક્ષક હોવાથી, ગુજરાતીનો વિષય હોવાથી એમને ઘણું બધું બોલવું પડે છે, અર્થ વિસ્તાર કરવો પડે, ગદ્ય પદ્ય શીખવવું પડે કે એમને વિષય ભણાવવામાં બહુ આનંદ આવે છે. પછી એમને કીધું કે એના લીધે ગળામાં સોજા રહ્યા કરે છે, તકલીફ રહ્યા કરે છે, પછીથી બોલવાની ઈચ્છા નથી થતી એમને, એવું થયા કરે છે. તો મિત્રો, આજે પ્રયોગ બતાવું છું ને, સિમ્પલ ઘરઘરાઉ પ્રયોગ છે, આદરણીય શિક્ષક મિત્રો માટે છે. પછી ફેરી ફરીને ઊંચા અવાજે આ માર્કેટિંગ કરતા મિત્રો માટે છે, વક્તાઓ માટે છે કે જે લોકોને કારણે અકારણે ચૂંટણી હોય કે ના હોય સતત બોલવું પડે છે, ભાષણ આપવું પડે છે. અને કેટલાય લોકો સમાજમાં એવા છે કે જેમનું કામ જ બોલવાનું છે. કોર્પોરેટ ટ્રેનર હોય એ લોકોને પણ, બેંકના પ્રચાર માટે કામ કરતા હોય એ લોકોને પણ બોલવું પડતું હોય છે. તો સિમ્પલ ઘરઘરાઉ પ્રયોગ બતાવું છું. ત્રણેક દિવસ આ પ્રયોગ કરજો, હું માનું છું ગળામાં આપને ઘણો બધો આરામ થઈ શકે છે. પણ પછી એવા લોકોએ દિવસમાં વાસ્તવમાં એકાદ કલાક જેટલું મૌન પાળવું જોઈએ, મૌનને પ્રાયોરિટી આપવી જોઈએ. આ પ્રયોગમાં મિત્રો 2 ગ્લાસ પાણીમાં 1 ચમચી અજમો લેવાનો છે, ચમચી મધ્યમ કદની હોવી જોઈએ. 2 લવિંગ લેવાના છે, 1 ઇંચનો તજનો ટુકડો લેવાનો છે અને એ પાણીમાં નાખીને પાણી 1 ગ્લાસ રહે ત્યાં સુધી ધીમી આંચે એને ઉકાળવાનું છે. પછી પાણીના 2 ભાગ કરી નાખજો, સવારે અને સાંજે. આ પાણીથી ગાર્ગર કરજો તો ખરેખર એ લોકોનું સ્ટેમિના વધી જશે, ગળું જાણે સવારે ઉઠ્યા પછી જેવું ફ્રેશ હોય છે એવું લાગ્યા કરશે, અવાજ વધારે સુસ્પષ્ટ અને ક્લિયર આવશે. પછી એ 11 વાર ઇકારાંતક પ્રાણાયામ કરવાનું છે.
થોડું નીલગીરીનું તેલ અથવા લવિંગનું તેલ લઈને ગળા પર હળવા હાથે મસાજ કરવાની છે. રાત્રે સૂતી વખતે તો ખાસ આ પ્રયોગ કરવાનો છે. રાત્રે સૂતી વખતે નીલગીરી તેલ નાકના કિનારાવાળા ભાગે લગાવી દેવાનું, થોડું નાક પર પણ લગાવવાનું છે. દિવસ દરમિયાન 2થી 3 વાર હુંફાળું પાણી પીવાનું છે. જ્યારે પણ અનુકૂળતા રહે ત્યારે આ પ્રયોગ કરજો હુંફાળા પાણીનો, અને આ જે પ્રયોગ કીધો એ બી કરજો તો આપને ઘણું બધું પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. બાલ્યકાળમાં પણ કેટલાય તોફાની બાળકો એવા હોય છે, ખૂબ ઊંચા અવાજથી ચીસો પાડે છે, બોલે છે, આધિપત્ય જમાવવાનો પ્રયત્ન કરે છે બીજા બાળકો પર. ત્યારે એવા બાળકોનો બપોર પછી લગભગ લગભગ અવાજ સાવ ઢીલો થઈ જતો હોય છે, બેસી જતો હોય છે. તો એવા કિસ્સામાં જો એમને ગાર્ગર કરતા આવડે તો બહુ સારું, શીખવાડી દેજો અથવા તો કોગળા કરવા જોઈએ. ત્રણેક દિવસ આ સિમ્પલ પ્રયોગ છે, કરજો. હું માનું છું અદ્ભુત લાભ થવા જ જોઈએ. અને પાણી ઉતરી ના જાય એનું ધ્યાન રાખવાનું. પછી આ પ્રયોગ થોડો અઠવાડિયું કે 10 દિવસ લંબાવશો તો પણ મજા આવશે. પરંતુ એકવાર પાણી ઉકાળીને મૂકી દેશો તોય વાંધો નથી, 3-4 દિવસનું. પરંતુ એટલું ધ્યાન રાખવાનું છે કે પાણી હુંફાળું હોય સાધારણ ત્યારે જ ગાર્ગર કરવાના છે. અવશ્ય લાભ થશે. અસ્તુ, વંદે માતરમ. આજનો વિષય અહીંયા ટૂંકાવું છું. ટૂંકા ટૂંકા પ્રયોગ સૂચવું છું. આ પ્રયોગો કરવાની ખરેખર મજા આવશે. આ પ્રયોગ બીજાને સૂચવશો, બીજાને કહેશો કાને કાન, અથવા તો બીજાને આ વિડીયો મોકલી આપશો તો પણ બીજાને પણ લાભ થઈ શકે છે. વંદે માતરમ.